નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. આજ રોજ રાપર ભચાઉ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા ભચાઉના પ્રવેશદ્વાર મધ્યે શ્રીરામ ભગવાનની પ્રતિમા પાસે અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ભરૂચના ઝઘડિયાની નિર્ભયા માટે શ્રદ્ધાંજલિ તથા કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટીના રાજમાં રાજમાં કાયદો અને વ્યવસ્થા ખોરવાય છે, અવારનવાર દુષ્કર્મના કિસ્સાઓ બનતા રહે છે. તેવામાં વધુ એક કિસ્સો સામે આવ્યો છે. ભરૂચના ઝઘડિયા ગામની દસ વર્ષની સગીર દીકરીના માતા પિતા જ્યારે મજૂરી અર્થે ગયા હતા ત્યારે નિર્ભયા દીકરીનો એકલતાનો લાભ લઈ એક નરાધમ દ્વારા દુષ્કર્મ આચરાયું હતું. આ સાથે આખા દેશને કંપાવી દે તેવું કૃત્યુ અને નાલાયક એ કર્યું હતું. દીકરીના પ્રાઇવેટ પાર્ટની અંદર ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચાડી હતી. આ દીકરીને ભરૂચ ખાતે એક હોસ્પિટલમાં સર્જરી ઓપરેશન કર્યા બાદ વડોદરાની સયાજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી, પરંતુ પરિસ્થિતિ ગંભીર હોવાના કારણે સારવાર દરમિયાન તેમનું જેમનું મૃત્યુ નીપજ્યું હતું. પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા નિર્ભયાના આત્માને શાંતિ માટે મૌન પાળીને તે સગીર મૃતક દીકરીના પરિવાર ઉપર અચાનક આવી પડેલ વિપત્તિને દુઃખ સહન કરવાની પ્રભુ શક્તિ આપે તેવી પ્રાર્થના કરી હતી. આ વેળાએ આમ આદમી પાર્ટી જિલ્લા સંગઠન મંત્રી સાહેબજી સમા, રાપર તાલુકા પ્રમુખ અને એડવોકેટ સુરેશભાઈ મકવાણા, ભચાઉ તાલુકા પ્રમુખ લક્ષ્મણભાઈ પીરાણા, ભચાઉ શહેર પ્રમુખ સુલતાન ભટ્ટી, રાપર શહેર પ્રમુખ ભરતભાઈ ગોહિલ, ભચાઉ શહેર મહામંત્રી રમણીકભાઈ સુરાણી, આમ આદમી પાર્ટી ભચાઉ તાલુકા મંત્રી લક્ષ્મણભાઈ ચાવડા, કિસાન સંઘના પ્રમુખ ડાયાભાઈ આહિર, રમેશ ઠાકોર, વિનોદ ઠાકોર, કાળુભાઈ ઠાકોર, રોશનબેન મીર વગેરે હોદ્દેદારો તથા મહિલાઓ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Lalji Bokhani, Botad Dastak news, L D Makwana, Botad.
આજરોજ આમ આદમી પાર્ટી પરિવાર ભચાઉ મધ્યે અમે જે નિર્ભયા કાંડ, ઝઘડિયાની જે ભરૂચની સગીર વય ઉપર જે દુષ્કર્મ આચર્યું અને જે સગી મરણ મૃતક પામી, એના માટે અમે એ શ્રદ્ધાંજલિ આપવા માટે ઉપસ્થિત થયા છીએ. ત્યારે આવા નીચ, નાલાયક અને જેને નરાધમ કહી શકાય આવા વ્યક્તિઓ જ્યારે આવી રીતનું એક સગીર વયની બાળકી સાથે આવું દુષ્કર્મ આચરતા હોય ત્યારે ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થા ખોરવાઈ ગઈ એવું ચોક્કસપણે લાગે છે. એટલે અમારા પ્રદેશના જે નેતા છે ગોપાલભાઈ ઇટાલિયા, જે ગોપાલ ઇટાલિયા કહે છે કે આવા જે લોકો છે નરાધમો, આવા લોકોને ખરેખર ફાંસીની સજા આપવી જોઈએ. જો મુખ્યમંત્રી અને ગૃહમંત્રી જો ના આવી સજા ન આપી શકતા હોય ફાંસીની સજા, તો અમારા ગોપાલ ઇટાલિયા સાહેબ કહે છે કે એમને ગૃહમંત્રી બનાવી દો તો એન્કાઉન્ટર પોતે જાતે કરશે. એટલે જે આ ઝઘડિયા, જે ભરૂચના ઝઘડિયાને પરિવારને, મૃતકના પરિવારના ઘરે જે એક આવી પરિસ્થિતિ અને આવી જે મરણ પામી છે દીકરી, એમને દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી પ્રભુ પાસે પ્રાર્થના. અસ્તુ.